જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધશે અને જમીન ફળદ્રુપ બનશે.
ઓ લાખાભાઈ,
ઓ લાખાભાઈ,
હા રણછોડભાઈ, ભોળાભાઈ, આવો આવો, રામ રામ.
ઓહો, શું કરો છો? રામ રામ.
બસ બસ, જો આ સિંધુ કાઢતો તો. બોલો બોલો.
એમ ને?
હા
બસ હવે આ અમારે થોડુંક પ્રાકૃતિક ખેતી વિશે તમને પૂછવું હતું.
હા,
એમાં એવું આવ્યું કે પ્રાકૃતિક ખેતીમાં ગાયનું ગોબર અને ગાયના મૂત્રનો જ ઉપયોગ શું કામ થાય?
તે રણછોડભાઈ, પહેલા તમે મને એ કહો કે આપણે ગાયને માતા કેમ કહીએ છીએ?
કારણ કે ગાય આપણને બહુ બધી રીતે ઉપયોગી છે અને જુદી જુદી વસ્તુઓ આપણને આપે છે. જેમ કે ગાયનું દૂધ, ગાયનું દહીં, ગાયનું ઘી, આ બધી આપણા સ્વાસ્થ્ય માટે સારી વસ્તુ છે અને આપણને જીવન જીવવામાં અને લાંબુ જીવવા માટે ખૂબ જ ઉપયોગમાં આવે છે.
બિલકુલ સાચી વાત છે. આયુર્વેદમાં ગાયનું મહત્વ કેટલું બધું છે એ આપણને સમજાયું છે. ગાય આપણને ઘણી ઘણી રીતે ઉપયોગી થાય છે.
પણ આ બીજા પશુઓનું ગોબર હોય તો શું થાય?
બીજા પશુઓનું ગોબર, એક મિનિટ, એક મિનિટ ભોળાવા, રણછોડભાઈ, એક મિનિટ, એક મિનિટ, હું આવું. આ બીજા પશુઓના ગોબર, હું એક મિનિટ આપો, હું હમણાં આવું. હા.
અલા ભોળાભા, આ પાછો કઈ હેડ્યો?
અરે સુરભા, સુરભા.
હા બોલ લાખા.
એ સુરભા, આ પ્રાકૃતિક ખેતી માટે ગાયનું ગોબર જ કેમ જરૂરી છે?
<laughs> કેમ કે ગાયના 1 ગ્રામ ગોબરમાં 300 કરોડથી વધારે બેક્ટેરિયા હોય.
300 કરોડથી વધારે, એવું ને?
હા.
અલા અલા લાખા, અલા. રણછોડભાઈ, ભોળાબા, દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં 300 કરોડથી વધુ જીવાણુ અને બેક્ટેરિયા હોય એટલે.
એવું?
હા.
તો ભાઈ લાખાભાઈ, આ તમે 1 ગ્રામ ગોબરમાં 300 કરોડ બેક્ટેરિયા ગણ્યા કેવી રીતે?
ના ના, મેં નહીં ગણ્યા. આ બેક્ટેરિયા ગણાય થોડા, હે? અને એ નરી આંખે દેખાય થોડા.
હું એ જ તો કહું છું કે નરી આંખે દેખાતા નહીં તો તમે કેમનું નક્કી કર્યું કે 300 કરોડ બેક્ટેરિયા હોય છે?
એક મિનિટ, એક મિનિટ ભોળાબા, એક મિનિટ રણછોડબા, હું હમણાં આવું. હા.
એલા.
સુરભા, સુરભા, તમે કહેતા હતા કે ગાયના ગોબરમાં 300 કરોડથી વધુ બેક્ટેરિયા હોય, તો તમે ચારે ગણી આયા?
<laughs> એ તો આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતી ઉપર ઘણા પુસ્તકો લખ્યા છે.
આચાર્ય દેવરાજજી આપણો ગુજરાતના રાજ્યપાલ છે એ?
હા, એ જ.
હા, તે
આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતી ઉપર મોટા મોટા વૈજ્ઞાનિકોને મળીને, મોટા મોટા તજજ્ઞોને મળીને બહુ સમજાવ્યું છે પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી, પ્રાકૃતિક ખેતીમાં શું શું ધ્યાન રાખવું, એના વિશે બહુ સમજાવ્યું.
તો સુરભા, આ ભેંસના ગોબરમાં કેટલા જીવાણુ હોય?
<laughs> લાખાભાઈ, દેશી ગાયના ગોબર કરતાં બીજા પશુઓના ગોબરમાં ઓછા બેક્ટેરિયા હોય.
હા, તે આ ગાયના ગોબરમાં કેટલા બેક્ટેરિયા હતા?
વિચારો, 1 ગ્રામમાં 300 કરોડ બેક્ટેરિયા હોય, એનાથી વધારે હોય તો એ ગાય 24 કલાકમાં 8થી 10 કિલો ગોબર અને 8થી 10 કિલો ગૌમૂત્ર આપે તો કેટલા બેક્ટેરિયા થાય?
કરોડો કરોડો.
હા, અલે અલે લાખા.
આવો આવો રણછોડભાઈ, ભોળાબા, દેશી ગાયના ગોબર કરતા અન્ય પશુઓના ગોબરમાં ઓછા બેક્ટેરિયા હોય.
હા,
દેશી ગાય 24 કલાકમાં 8થી 10 કિલો ગોબર અને ગૌમૂત્ર આપે. તો બોલો કેટલા રૂપિયા થાય?
આ ગોબરમાં રૂપિયા કઈથી આયા ભાઈ?
રૂપિયા નહીં રણછોડભાઈ, બેક્ટેરિયા, બેક્ટેરિયા,
હા, એ બેક્ટેરિયા એ વાત સાચી, પણ બેક્ટેરિયા શું કોમ ના?
બેક્ટેરિયા. હું કોમ ના મારું બેટું. એક મિનિટ, એક મિનિટ, તમે ઉભા રહો, હું હમણાં જ આવું.
અરે આ પાછો ચો હેડ્યો ભાઈ?
આ પાછો ચો હેડ્યો.
સુરભા, સુરભા, સુરભા,
હા લાખા, શું થયું?
સુરભા,
ચમ આમ દોડા દોડ કરે છે તું?
તે સુરભા, આ બેક્ટેરિયાની શી જરૂર હોય?
<laughs> જો લાખા, આપણી જમીનમાં ઘણા બધા તત્વો પહેલાંથી હોય જ છે, જેવા કે ફોસ્ફરસ, પોટાશ, મેગ્નેશિયમ વગેરે વગેરે, એનાથી વધારે તત્વો હોય છે. પણ આ તત્વો ફૂલ કે છોડ કે બીજ એ સીધું ના લઈ શકે, એટલે બેક્ટેરિયાની જરૂર પડે. હા હા. અલ્યા લાખા.
શું થયું લાખાભાઈ? તમે પેલો બેક્ટેરિયાનો કશો જવાબ આલીને ના ગયા?
ફોસ્ફરસ અને પોટાશ અને બીજું હું ભૂલી ગયો. એક કામ કરો, તમે છે ને સુરભાન પૂછીને આવો.
અત્યારે?
હા હા, તમે પૂછી આવો સુરભાને. હાલની ઘડી જ.
હાર હેડો બોરબા, હેડો હેડો
હા,
લે હેડો હેડો.
સુરભા.
અલ્યા અલ્યા મને
સુરભા, હો સુરભા,
એ આવો આવો રણછોડભાઈ, આવો આવો. ચમ આવવું પડ્યું બોલો?
બસ આ કીધું બેક્ટેરિયાની શું જરૂર છે સુરભા?
બેક્ટેરિયા?
હા,
હા હા હા, તે પેલો લાખો કઈ ગયો?
એલા એ તો થાકી ગયો છે એટલે તો અમે આયા.
એટલે વારા કાઢ્યા છે એમ?
હોવા,
તે તમારા ઘરમાં રસોડું છે?
લો કરો વાત, રસોડું તો બધાના ઘરમાં હોય.
રસોડામાં શું શું રાખો છો?
રસોડામાં તો બધું હોય, તેલ હોય, મરચું હોય, હળદર હોય, લોટ હોય, ગોળ હોય, ઘી હોય, બધું હોય.
તે રસોડામાં બધી વસ્તુઓ હોય તો એની જાતે રસોઈ બની જાય?
એની જાતે તો કઈ રસોઈ બનતી હશે?
કેમ ના બને? ઘરમાં બધું જ હોય તો રસોઈ એની જાતે ના બને?
ના જ બને. તો એક જણો લોટ બાંધે, શાક સમારે, મીઠું મરચું બધું નાખીને શાક વઘારે અને પછી તૈયાર થાય એટલે આપણે ધાબડવાનું.
<laughs> બરાબર, એ જ વાત જમીનને પણ લાગુ પડે. કોક વ્યક્તિ રસોઈ બનાવવાનું કામ કરે એવી જ રીતે ખેતી માટે જીવાણુ કામ કરે. જમીનમાં જેટલા જીવાણુઓ વધશે એટલું જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધશે અને જમીન ફળદ્રુપ બનશે.
હા, હવે ખબર પડી ભોળાભા, જમીન ફળદ્રુપ બને.
હા.
લો હેડો હેડો હેડો.
હેડો હેડો.
રણછોડભાઈ, ભોળાબા.
જો આપણા ઘરમાં જે વ્યક્તિ રસોઈનું કામ કરે એ જ કામ બેક્ટેરિયા ખેતરની અંદર કરે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે.
તો પછી જમીનમાં આપણે રાસાયણિક ખાતર વાપરીએ છે, એનાથી જીવાણુઓ ના વધે?
રાસાયણિક ખાતર જીવન. એક કામ કરો રણછોડભાઈ, તમે જઈને સુરભાને પૂછી આવો.
મને તો દમ ચડ્યો છે.
ભોળાબા, તમે પૂછી આવો.
મને બહુ થાક લાગે છે.
એક કામ કરીએ, આપણે બધા સાથે જઈએ.
લો હેડો હેડો હેડો, ઉતાવળ રાખો ભોળભા.
લે હેડો.
હા, એ સુરભા.
સુરભા.
હા બોલો.
હે સુરભા, આપણે ખેતરમાં રાસાયણિક ખાતર વાપરીએ છે તો એનાથી જીવાણુ જમીનમાં ના વધે?
<laughs> તમે મને એ કહો કે આપણા ખેડૂતનો સાચો મિત્ર કોણ?
તમે, ગાભાજી, રગલો, રણછોડભાઈ, ભોળાભાઈ, આ ગામના બધાય છે ને એ ખેડૂતના સાચા મિત્ર જ છે.
એ બધા તો મિત્રો છે જ, દરેક વ્યક્તિના મિત્રો તો હોય જ, પણ ખેડૂતનો સાચો મિત્ર કોણ?
પણ તમે આ બધી ગોળ ગોળ વાતો કર્યા વિના હકીકત શું છે એ કોને ભાઈ?
ખેડૂતનો સાચો મિત્ર છે અળસિયું.
હા, એ સાચું.
હા,
હે, જમીનમાં અળસિયા જેટલા વધારે હોય ને જમીન એટલી જ વધારે ફળદ્રુપ બને.
હવે તમારા ખેતરમાંથી એક અળસિયું પકડો અને એના ઉપર રાસાયણિક ખાતર નાખો તો શું થાય?
તો રાસાયણિક ખાતરમાં અળસિયું તરફડી તરફડીને મરી જાય.
હવે એ અળસિયા ઉપર ગોબર મૂકો તો શું થાય?
ગોબર, ગોબર તો અળસિયાને બહુ ગમે. અળસિયાને ગોબરમાં મજા પડી જાય, રમે તો.
અને ગોબરમાંથી તો અનેક અળસિયા ઊભા થાય.
હા
એટલે રાસાયણિક ખેતી દ્વારા આપણે જ આપણા મિત્રને મારીએ છે એવું કહેવા માંગો છો ને તમે?
હા.
હા, રાસાયણિક ખેતી દ્વારા તો આપણે જ આપણા મિત્રને મારીએ છીએ, તો પછી જમીન ફળદ્રુપ કેવી રીતના થાય અને જમીનમાં અનેક પ્રકારના અળસિયા કેવી રીતના પેદા થાય?
દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરવાથી જમીનમાં એટલા બધા બેક્ટેરિયા થઈ જશે, એટલા બધા બેક્ટેરિયા થઈ જશે કે પાકને જરૂરી જે નાઇટ્રોજન છે એ વધુ પ્રમાણમાં ખેંચશે અને પાકની જરૂરિયાત પૂરી કરશે અને જમીન ફળદ્રુપ બનશે.
પણ આ રાસાયણિક ખાતરોના ઉપયોગથી જમીન બગડી જશે અને પછી આપણે આપણા વંશજોને બંજર જમીન આપીશું. એ બંજર જમીનમાં પછી કશું જ નહીં થાય.
સાચી વાત છે.
આ જમીન બગડી જાય એના કરતા તો જીવામૃત અને ઘનામૃતનો ઉપયોગ કરવો સારો, જેનાથી પાક પણ વધે અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે.
હા,
અને એમાં ખર્ચો પણ ઓછો આવે અને આપણી જમીન પણ સારી રહે.
વાહ સુરભા વાહ! પણ સુરભા, આ તમે આ બધું ચોથી જાણી લાવો છો?
<laughs> મોબાઈલમાંથી.
હા, મોબાઈલમાંથી?
હા,
પણ આ મારા મોબાઈલમાં તો આવું કશું આવતું જ નથી.
આ તમે મોબાઈલમાં જેવું તેવું જોવાથી ઊંચા આવો તો બીજું બધું દેખાય ને. અરે મોબાઈલમાં વિડીયો કરો, યુટ્યુબ ઉપર વિડીયો કરો, આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વિડીયો જુઓ, એમણે પ્રાકૃતિક ખેતી ઉપર બહુ બધું કીધું છે.
લો લો હેડો, આપણે બધા યુટ્યુબ પર આચાર્ય દેવવ્રતજીનો વિડીયો જોઈએ. લો હેડો.
લો હેડો હેડો.
લે હેડો હેડો, લે હેડો હેડો.
અરે બરાબર જોજો હા,
એ હા.
એ હા સુરભા,
અને સમજજો.
હા,
એ હા સુરભા.
જો જો ભોળાબા, હવે છે ને રણછોડભાઈ, આ જીવામૃત કઈ રીતે બનાવવાનું એની પદ્ધતિ આપણને ખબર પડશે. હા, જો આમાં બતાવે છે.
લે જો જો, પેલો લાલ્યો મોબાઈલ પર ડાચું ગાલીને આવે છે. જો જો જો,
હવે લ્યા, એ લાલિયા, અહીંયા
બોલા.
હા બોલો, શું કહેતા હતા?
હું કહેતા હતા મારી,
અરે અરે પણ મને મારો છો હું કોમ?
આ આખો દાડો આ મોબાઈલમાં કામ વગરની વસ્તુઓ તું મંતર મંતર કરું છું તો કઈ કોમનું જો ને.
કોમનું એટલે
ખેતીના કોમનું.
ખોલ યુટ્યુબ ખોલ અને અંદર લખ પ્રાકૃતિક ખેતી, Natural Farming, એવું લખ એટલે આવશે.
હા, ખોલ ખોલ યુટ્યુબ અને અંદર લખ પ્રાકૃતિક ખેતી અને આચાર્ય દેવવ્રતજીનો વિડીયો જો.
એ જ તો જોતો હતો પ્રાકૃતિક ખેતીના વિડીયો, આચાર્ય દેવવ્રતજીના વિડીયો. તમે લોકોએ મને ભંગ પડાયો.
સોરી સોરી બકા.
Sorry
સોરી
અરે પ્રાકૃતિક ખેતીના વિડીયો તમે પણ જોજો અને બધાને બતાવજો.
sorry sorry sorry.
sorry sorry.
તો તમે પ્રાકૃતિક ખેતીના વિડીયો જોજો અને ઉપયોગ કરજો, ચોક્કસ ફાયદો થશે. અને અમારા વિડીયોને
Like.
Share.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અન્ય ખેડૂતોને પણ લાભ થાય.